porbandar તાલુકાના વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા અનુસૂચિત જાતિ સમાજ વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર તાલુકા વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા અનુસૂચિત જાતિ સમાજના દીકરા અને દીકરીઓ માટે વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લા સ્તરીય વિદ્યાર્થી લક્ષી શૈક્ષણિક અભિવાદન કાર્યક્રમ અંતર્ગત ધોરણ દસ બારથી લઈ વિવિધ અભ્યાસક્રમ ક્ષેત્રોમાં સ્નાતક, અનુસ્નાતક, પીએચડી, સ્પોર્ટ્સ, પેરામેડિકલ અને મેડિકલ ક્ષેત્રે પોતાની આગવી પ્રતિભાનો પરિચય આપતા એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા શિક્ષણ ક્ષેત્રે વ્યક્તિ વિશેષને ધ્યાનમાં રાખી ત્રણ વિશિષ્ટ સન્માન જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં દેવસીભાઈ ગોવિંદભાઈ ડોડિયા, મનોજભાઈ પરમાર તેમજ મેડિકલ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર ન્યુરોફિઝિશિયન ડોક્ટર મોનાલિસાનું પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.